ભુજ શહેરની ટ્રાફિક સમસ્યાને લઈને શું જણાવી રહ્યા છે મામદભાઈ લાખા?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો કચ્છ કેટી ન્યૂઝમાં. હું તેજસ પરમાર, મારી સાથે છે મામદભાઈ લાખા. મામદભાઈ, આજે જે ફોટા જે લીધા છે કે ભુજ શહેરમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધતી જાય છે, ત્યારે ટ્રાફિક પોલીસ ખાલી માત્ર ને માત્ર નામની કામગીરી કરે છે. આ મામદભાઈ, શું કહેશો, આ તમે જે ફોટા ત્યાં કને તમે લઈને આવ્યા છો લોકોને પણ?
ખાસ કરીને આજે સવારે જ્યારે હું રાજન શોરૂમની સામેના ભાગમાં અને પછી ગોવાળવાળા કબ્રસ્તાન મહેન્દ્ર શોરૂમ જે છે એ પેટ્રોલ પંપની બાજુમાં એ બાજુનો વિસ્તાર જોયો તો ત્યાં કરીને એવા વાહનો પાર્ક થયેલા હતા કે જે વાહનો પોતાના કોઈ કામસર ભુજમાં આવતા હોય છે, અને બીજું કે જે લોકો સર્વિસ આપી રહ્યા છે લોકોને અહીંયાથી સુમરાસર ખાવડા બાજુ જે લઈ જઈ રહ્યા છે એવા વાહનો ત્યાં કને પાર્ક થયેલા હતા. આ વાહનો ઉપર કોઈ પણ પ્રકારની પાર્કિંગ ફીસ લગાવવામાં ના આવવાના કારણે આ વાહનો ત્યાં કને ઢગલો થઈને પડ્યા હોય છે. કેટલાક સર્વિસના વાહનો, દૂધના વાહનો દૂધ ઉતારતા હોય છે. આ બધા વાહનો અહીંયા સુધી આવીને પછી આખો દિવસ ત્યાં કને પડ્યા હોય છે અને એ પાસેથી એમની પાસેથી સરકારને કોઈ પણ પ્રકારની ભુજ શહેરની નગરપાલિકા કે અન્ય ઓથોરિટીને કોઈ પણ પ્રકારની ઇન્કમ થતી નથી. એ સાથે લક્ઝરી વાહનો જે ત્યાં કને ભરાય છે. હમણાં જ્યારે અકસ્માત થયો ત્યારે બે દિવસ માટે ટ્રાફિક પોલીસની કામગીરી એટલી બધી હતી કે જાણે એ લોકો બધું જ વ્યવસ્થિત કરી નાખ્યું છે, અને બે દિવસ પછી જે લક્ઝરીઓ ભુજની અંદર આવી રહી છે, જ્યાં મજા આવે ત્યાં પાર્કિંગ થયેલી છે. ગોવાળવાળા કબ્રસ્તાનની વચ્ચેના રોડ ઉપર એકદમ જે છે બંને બાજુ બંને સાઈડમાં રોડની બંને સાઈડમાં વાહનો પાર્કિંગ કરેલા છે. અને ટ્રાફિક સમસ્યાની વાત કરીએ તો જ્યારે પણ ડ્રાઈવ ટ્રાફિક પોલીસ દ્વારા ગોઠવવામાં આવે છે, કોઈ પણ વિસ્તારની અંદર ટ્રાફિક પોલીસ ઊભી હોય તો યા તો મજૂરના વાહન, સાવ ગરીબ શ્રમજીવી વર્ગના વાહનો જે જૂના અને કંડમ થઈ ગયેલા વાહનો હોય જે માત્ર એ પોતાના ઘરકામ માટે વાપરતા હોય એવા વાહનોને પકડવામાં આવે છે, અથવા ટુ વ્હીલર કે જે લોકો મજૂરીએ જતા હોય કે કોઈ કામસર નીકળ્યા હોય એવા લોકો, બહુ સારી ઊંચા ઊંચી બાઇક જેને કહેવાય કે દોઢ બે લાખની બાઇક હોય એવી બાઇક વાળાને રોકીને પોલીસે પકડ્યા હોય એવું ક્યાંય દેખાતું નથી. માત્ર ને માત્ર ગરીબ શ્રમજીવી મજૂર લોકો જે છે એમને પકડીને એમના સામે કાર્યવાહી કરવામાં આવે છે. બીજી બાજુ એમની ડ્રાઈવ દરમિયાન લારી ગલ્લા કેબિન ધારકો જે છે, લારીવાળાઓ જે છે એમને એ લોકો નોટિસ આપે છે અને એમને મેમો આપે છે કે ભાઈ તમે રોડની વચ્ચે ઊભીને દબાણ કરી રહ્યા છો. એટલે આ સિવાયની ટ્રાફિક પોલીસની જે કામગીરી ભુજ શહેરની ખાસ કરીને કે કચ્છ જિલ્લાની વાત કરીએ તો હાલના તબક્કામાં જ્યારે ગઈકાલે માધાપરની બાજુમાં એક શિક્ષિકા બેનનું અકસ્માતમાં મૃત્યુ થયું અને થોડા દિવસ પહેલા જ અધિકારીશ્રીને રજૂઆત કરી છે કે સાહેબ આ ભારે વાહનો જે છે રોડ ઉપર ભયંકર અકસ્માતો નિપજાવી રહ્યા છે, લોકો પાયમાલ થઈ ગયા છે એમના તે છતાં પણ આજ અઠવાડિયાની અંદર પોલીસે એવી કોઈ અસરકારક કામગીરી નથી કરી કે જેનું પરિણામ દેખાય અને રોડ રસ્તા ઉપર આ આડેધડ પાર્ક થયેલા વાહનો જે છે, એ લોકો એમ કહેવું છે કે જમીન પાર્કિંગ માટે નથી, પાર્કિંગની વ્યવસ્થા નથી.
હમ સારો. હમ
હું એમ કહું છું કે જે જમીન છે એનો ઉપયોગ કરવાનું આયોજન કરવામાં આવે તો પણ સારામાં સારું પાર્કિંગનું આયોજન થઈ શકે એમ છે. અને જે જગ્યાએ પાર્કિંગ થયેલું છે,
મામદભાઈ, આ પાર્કિંગ આ પાર્કિંગ પ્લોટ ક્યાં ગયા બધે? જે પાર્કિંગ પ્લોટ હતા એ પાર્કિંગ પ્લોટ બધે છે.
પાર્કિંગ પાર્કિંગ પ્લોટમાં દબાણો થઈ ગયા છે, પાર્કિંગ પ્લોટ વેચાઈ ગયા છે. એના સિવાય પણ ઘણા બધી જે ભુજની અંદર હોસ્પિટલ રોડ ઉપર ચારેક જેટલા સાર્વજનિક પ્લોટો હતા એ બધા વેચાઈ ગયા છે. કોઈ બેંકે દબાવી લીધા, કોઈ બગીચો બનાવી લીધો, આવું બધું થઈ ગયું છે, જેનાથી આપ માહિતગાર છો.
મામદભાઈ, હમણાં જે સરકાર એક પરિપત્ર બહાર પાડ્યો છે કે સ્કૂલ હોય, સ્કૂલની બાજુમાં કે બારે કે ક્યાંક કોઈ કોઈ ધંધો ના કરી શકે, હાથ ગાડી ના રાખી શકે. ભુજ ઇંગ્લિશ છે, પછી બસ સ્ટેશન પાસે છે, એ હજી સુધી ત્યાં ને ત્યાં જ છે. તો શું આ ખાલી નામનો પરિપત્ર છે? કેમ કે એના લીધે પણ મામદભાઈ, એના લીધે પણ ટ્રાફિક જામની સમસ્યા થાય જ છે.
હું એમ કહું કે વીડી હાઈસ્કૂલ ઘાસવાડી વંડીવાળો જે રોડ છે, જે ઘાસવાડી વંડીવાળા રોડ તરીકે ઓળખાય છે, ત્યાં વીડી હાઈસ્કૂલ અને અન્ય એક બહેનો માટેની સ્કૂલ આવેલી છે, એ ઇન્દ્રાબાઈ સ્કૂલ જે છે એ પણ છે.
હમ
તો આ સ્કૂલોની આજુબાજુ આ પ્રકારનું જાહેરનામું આજે બહાર નથી પડ્યું, એના પહેલા પણ ઘણા જાહેરનામા બહાર પડી ચૂક્યા છે.
હમ
તો આના માટેની વ્યવસ્થા શા માટે કરવામાં આવતી નથી? જે દિવસે જાહેરનામું રિપીટ થાય, રિમાઇન્ડર થાય અને એ દિવસે તમે જઈને એક દિવસ કાર્યવાહી કરો અને પાછી એ કાર્યવાહી બંધ કરી નાખો, તો એના માટેની કાયમી વ્યવસ્થા, કાયમી સોલ્યુશન આ પ્રશાસનને શા માટે કરવામાં નથી આવતું? એ એક યસ પ્રશ્ન છે.
મામદભાઈ, જે કાલે એક અકસ્માત થયો એમાં એક દીકરીએ પોતાનો જીવ ગુમાવ્યો, પછી ખાવડા પાસે એક અકસ્માત થયો, ત્યાં કને એક્સિડન્ટમાં મૃત્યુ થયો. મુન્દ્રાનો તો ભયાનક અકસ્માત હતો. મામદભાઈ, આજે ઓવરલોડ વાહનો જે છે એના ઉપર કોની મીઠી નજર? કેમ આ લોકો ઉપર કાર્યવાહી નથી થતી?
બેફામ આરટીઓના અધિકારીને પણ અમે મળ્યા હમણાં થોડાક દિવસ પહેલા. કચ્છ જિલ્લાના ભુજના પશ્ચિમ કચ્છના નાયબ પોલીસ કમિશનર શ્રીને પણ અમે મળ્યા, ક્રિશ્ચન સાહેબને. એમણે પણ અમારી વાતને સાંભળીને આ બાબતે, પરંતુ આજે લગભગ ઘણા દિવસો થઈ ગયા.